તમે જોઈ શકો છો કે અત્યારે આપણે જાદુની જેમ તૈયાર થઈ ગયા છે અને જાદુની જેમ તૈયાર થઈને આપણે ક્યાં જઈએ છીએ તો આ બાજુમાં એક જગ્યા છે જ્યાં ગણપતિનું વિસર્જન થાય છે. એ જગ્યાએ હું ને દેવભાઈ જઈએ છીએ. જોઈ શકો છો દેવભાઈ ખાલી હેલ્મેટ પહેર્યો હોય અને થોડોક આમ રેનકોટ બેનકોટ પહેરી લીધો હોય. ચાલો દેવભાઈ, નીકળશું. ચાલો ઠીક છે. દેવભાઈ અત્યારે એક્ટિવા લઈ લીધી છે. કાલે બુલેટ લઈને ગયા હતા, અત્યારે એક્ટિવા લઈને જાય છે. ચાલો કન્ટિન્યુ. ભાઈ તમે જોઈ શકો છો મુંબઈનો વરસાદ, ચાલુ વરસાદ અમે જાય છે.
गणेश विसर्जनसाठी आलेल्या सर्व गणेश भक्तांना विनंती आहे की आपण रस्त्यावरती
અત્યારે પાછા બીજી જગ્યાએ આવી ગયા છે. અહીંયા પણ ગણપતિ બાપાનું વિસર્જન થાય છે. તો ચાલો એ જગ્યા પણ હું તમને બતાવું. ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતિ બાપ્પા.
તો ભાઈ થોડીક વાર પહેલા હું ને દેવભાઈ એક્ટિવા લઈને રખડતા હતા. હવે જો આવી ગયા છે અમે ફોર વ્હીલમાં દેવભાઈની. દેવભાઈ કઈ સાઈડ જાય આપણે?
જોઈએ હવે કંઈક તો જાય રાઉન્ડ, જ્યાં ગણપતિ દેખાય ત્યાં.
જ્યાં ગણપતિ હશે ત્યાં આપણે જાશું અને તમને પણ દર્શનનો લાભ દેશું. બોલો ગણપતિ બાપ્પા મોરયા.
મોર્યા.
હવે મુંબઈમાં વરસાદ હજી ચાલુ છે. જોઈ શકો છો મુંબઈનો વરસાદ. વરસાદ વચારે અમે આવી ગયા છે પાણીપુરી ખાવા. જોઈએ મુંબઈની પાણીપુરી કેવી છે. આમ તો ફેમસ છે આ, જોઈએ ટેસ્ટ કરીએ.